ઘણા લોકો છે ને હોસ્પિટલમાં દાખલ થાય પછી ગામવાળા કોઈ પૂછા કરવા ન જાય, એટલે લોકો એ શું કહે, ગામ અસાંજો અहिड़ો ખરાબ आहे, हिकिड़ो કોઈ પુછા કેલા ન આયો. હા, પણ તું બ્યાર જ્યારે બરાબર હતો ત્યારે આ વ્યવહાર કર્યો છે ગામ લોકો સાથે? અગર તે એવો વ્યવહાર ગામ લોકો સાથે નહીં કર્યો હોય તો આ જીવનરૂપી ખેતર છે, જેવું તે કર્યું હશે તેવું તને મળવાનું જ છે. તમે તમારી નિરાશા બતાવો છો. આપણે નિરાશામાં કહીએ ને કે ઈ સમાજ, ઈ ગામ, હેડો ગામ પાયણે જેડો. હા, હું બીમાર પડું છું ત્યારે કોઈ આવતો નથી, પૂછા નથી કરતો. તમે તમારી જે નિરાશા બતાવો છો જીવનરૂપી ખેતર માટે, એમાં તમે ગુનો કબૂલો છો. તમે તમારો ગુનો કબૂલો છો. કેમ ગુનો કબૂલો છો? મેં નથી કર્યું એવું માટે મારા માટે પણ એ લોકો એવું નથી કરતા. એ આપણે જાહેર કર્યું છે કે આપણે ભોગ નથી આપ્યો, માટે એ લોકો પણ આપણા માટે ભોગ નથી આપતા. ઘણા લોકો શું કહે, પાંગે સમાજ સાથે કંઈ લેવા દેવા નહીં. અરે યાર, પૈસાદાર તું થઈ ગયો એટલે તું હેરી રીતે બોલે તો સમાજ સાથે લેવા દેવા નથી. અરે ગરજ તો ક્યારેક આપણને ઝાડુ વાળાની પડે, ભંગીની ગરજ પડે, ન પડે? હા, અરે યાર, તું સંપર્ક રાખ, પૈસો મળી ગયો છે એટલે છકી ન જા, તું ગુમાન ન કર. અગર તું આવા વિચાર ધરાવીશ અને જીવનરૂપી ખેતરને તું આવું આપીશ અને પછી સમય આવશે તારી પરિસ્થિતિ વણસશે અને કોઈ લોકો તારી પાસે નહીં આવે ને ત્યારે તું બહુ જ બહુ જ બોલીશ લોકો માટે, પણ જેવું તે આપ્યું હશે તેવું તને મળવાનું છે. એ રીતે માણસ ઘણી વખત જાહેર કરતો હોય છે. ઘણા લોકોના મોઢે અમે સાંભળતા હોઈએ કે અસાંખે તાણે સમાજ સાથે કંઈ આય ન, સ્નાન ન સૂતક ના. અરે ભાઈ, હમણાં કોઈ સમાજમાં વ્યવસ્થા રાખે છે, એમાં ગડબડ છે, એના કારણે તું આખા સમાજને વગોવે છે, આખા સમાજને તું ખરાબ કહે છે. એકાદ બે ચાર જણા છે એવા માની લે, એનાથી આખો સમાજ કંઈ બગડેલો નથી. પણ તમે જીવનમાં ખરેખરી સાચી મૂડી રોકી હોત તો એનું મબલખ વ્યાજ તમને મળી ચૂક્યું હોત. આ જીવનરૂપી ખેતરમાં આપણે જો મૂડી સાચી રોકી રાખી હોય તો એનો પાક આપણને મળે, કારણ કે જીવન જૂઠું બોલતો નથી. જેમણે જેવું વાવ્યું તેમને તેવું મળ્યું. એટલે ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે યહ તુલસી યહ તનુ ખેત હૈ. આપણું આ શરીર છે, આપણું આ જીવન છે, એ શું છે? ખેતર છે. મનવચ કર્મ કિસાન. મન, વચન, આપણે કાયા બોલીએ કે કર્મ બોલાય, એ કિસાન છે. ત્રણ ખેડૂતો રહેલા છે, એ ખેતીવાડીમાં જોતરાયા છે. આ ત્રણેય દ્વારા ખેતીવાડી થાય છે, થાય છે ને? એક આ કાયા, એના દ્વારા ખેતીવાડી થાય છે. એક વચન, વચન દ્વારા ખેતીવાડી થાય છે. એક મન, એના દ્વારા ખેતીવાડી થાય છે. આ ત્રણેયને તુલસીદાસે ખેડૂતની ઉપમા આપી છે. પછી બીજ કયા છે? પાપ પુણ્ય સો બીજ હૈ. પાપ અને પુણ્ય એ બે બીજ રહેલા છે. બવે સો વવે નિદાન, જે જેવું વાવે તેને તેવું મળે. આપણે આટલી લાંબી વાત એટલા માટે કરી કે હવે જે વાતો આવશે એમાં કર્મ વિશે વાતો આવશે. જીવનમાં આપણે કરણી સારી કરીએ તો આપણને સારા ફળ મળે. જીવનમાં આપણે કરણી સારી ન કરીએ અને સારા ફળની આપણે આશા રાખીએ એ ક્યારે પણ બની શકતું નથી. જેવી કરણી તેવી ભરણી. ગોમીબાઈ થઈ ગયા એક ગુણવંતીમાં.
એને એમના સાસુ જ હતા.
તમારા સાસુજી ગોમીમાં હતા. એવી રીતે સોમા ભારથી બાપુ થઈ ગયા. એ સોમા ભારથી બાપુની શિષ્યા હતી ગોમીબાઈ. જેમ પાનબાઈના ભજન આવે છે, જેમ ગંગા સતીના ભજન આવે છે, તેમ ગોમીબાઈનું પણ એક ભજન છે. એ બહાને તમે સાસુજીને યાદ કરો. હા, એ ગોમીબાઈ ભજનમાં શું કહે છે? કરો ને સાચી કમાઈ વીરા મોરા, કરો ને સાચી કમાઈ. પેલી લાઈનમાં કહે છે કે કમાણી તમે કેવી કરો? સાચી કરો.
સાચી કમાઈ કરો ને વીરા મોરા, સાચી કમાઈ કરો. આરાધી ભજન લોકો ગાય ને, આ એ અહીંથી શરૂઆત કરે આરાધી ભજનની. સરસ મજાના એ ભજન ગાય, લલકારે. તો આગળ વાત કરે છે, સાચી કમાઈ વીરા કામ આવશે, સાચી કમાઈ વીરા કામ આવશે, સરગાપુરીની માઈ, સરગાપુરીની માઈ, હો વીરા કરો ને સાચી કમાઈ. આપણે સાચી કમાઈ કરીશું તો ગોમીબાઈ શું કહે છે, ક્યાં કામ આવશે? આપણે સાચી કમાઈ કરી હશે તો સરગાપુરી, અલગ અલગ નામ આપે, કોઈ વૈકુંઠ કહે, કોઈ સ્વર્ગાપુરી કહે, કોઈ વળી બીજા કાંઈક નામ આપે. આપણે સિદ્ધ ક્ષેત્ર કહીએ, સિદ્ધ શિલા કહીએ, મોક્ષ પણ આપણે નામ આપીએ છીએ. આપણે સાચી કમાઈ કરી હશે તો આપણને કામ આવશે, આપણને સારે ઠેકાણે લઈ જશે.
મોક્ષની પ્રાપ્તિ
એ તો સાચી વાત છે ને. આપણને અમેરિકા જવું હોય કેશવજી ભાઈ તો ટિકિટ તો બરાબર ખપે ને. અહીં છો કે મુજે ખીચે મેં 5 રૂપિયા આવીને મૂકે અમેરિકા વનવું હોય તો એરપોર્ટ ત્યાં કે વનેલા મેલ દો. હા, તમે કહેશો કે હું માપરનો છું, તમે ન ઓળખ્યા મને કે ભાઈ તું માપરનો હોય કે બીજે ક્યાંનો હોય, રાપરનો હોય, પણ અહીંયા તો ટિકિટ પહેલાં ખપશે. અને એ ટિકિટ તમે તૈયાર કરો ને કઢાવો ને એનાથી પહેલાં ઘણો પ્રોસિજર છે.
વિઝા
હા, અમેરિકા જવું હોય તમારી પાસે પાસપોર્ટ ઓલરેડી હોય, તૈયાર પડ્યો હોય, પણ
પાસપોર્ટ, વિઝા.
પૂરી કુંડલી ગણી ગણી પાંજી
પછી બીજો પ્રોસિજર હોય કે ન હોય?
આખી કુંડલી ગણી ગણે.
હે, મણી કુંડલી આજે ગણી ગણે અને મળે કુંડલી, બધી કુંડલી લઈ લીધા પછી પણ તમારી વિઝા પાસ થાય જ એની ગેરંટી?
ગણી ગણે, હા. નથી.
હા, ઘણા લોકો અમારી પાસે આવે, મહારાજ સાહેબ આશીર્વાદ આપો, વિઝા માટે જઈએ છીએ. બે વખત તો વિઝા મારી
રિજેક્ટ થઈ.
રિજેક્ટ થઈ છે, હવે કંઈક કહો મહારાજ સાહેબ, કંઈક મંત્ર બંત્ર બોલો તે અમારી વિઝા હવે ત્રીજી વખત રિજેક્ટ ન થાય.
એ એક ખબર તો અમારી થઈ ગઈ વિઝા.
હા, એટલે ઘણી વખત ઘણા તમે એકદમ તંદુરસ્ત કાં ન હો, તમારી પાસે પૂરા પૈસા રહેલા છે ટિકિટના, તે છતાં પણ જે નિયમ હોય એ નિયમ હોય. તો ક્યારેક ક્યારેક વિચાર આવે આપણને કે અમેરિકા જવા માટે આટલા આટલા નિયમ લાગુ પડતા હોય તો મોક્ષમાં આપણને બધાને જવું છે તો કોઈ નિયમ નહીં. હે, મોમપતિ બાંધી લીધી કે મોમપતિ હાથમાં લઈ લીધી એટલે સીધો ડાયરેક્ટ મોક્ષ.
અરે બાપા, આના પ્રોસિજર છે ઘણા, એમાં કેટલી વખત આપણી પોતાની વિઝા કેન્સલ થઈ છે, કારણ કે નખરા બહુ કર્યા આપણે, ઉધામા બહુ કર્યા, તોફાન બહુ કર્યા, એટલે વિઝા કેન્સલ થઈ છે. મોક્ષની વિઝા આમને આમ મળે ભાઈ? ઠીક છે, આપણે હવે આશા રાખીએ છીએ, શ્રદ્ધા છે કે ક્યારે ને ક્યારે ટિકિટ મળશે. તો ગોમીબાઈ કહે છે કે હે વીરા, કેટલો પ્યારો શબ્દ આપ્યો સાધકને, કહે છે ગોમીબાઈ, વીરા, હે મીઠા ભા, કરો ને સાચી કમાઈ, કાંઈક સાચી કમાઈ કરો. એ તમને કરેલી સાચી કમાઈ ક્યાં આવશે કામ? હા, રસને મેં કમા છે કે ન છે? અહીં ભાતો બાતો ખાયા વાત. હા વિશાલભાઈ, તમે કહો કે અહીંયાથી આપણે ગાંધીધામથી ટ્રેનમાં બેસીશું, આપણને ભાતું બાતું લેવું નથી, અને ક્યાંક તોફાન બોફાન થાય, પ્રાકૃતિક કંઈક તો આફત આવે અને ટ્રેન અધવચ્ચે રોકાઈ જાય ને તમારી સાથે ભાતું ન હોય તો શું કરો તમે?
નૈના બેન કે પૂછો, નૈના બેન કે પૂછો.
હા હા, એ નયના બેનને ખબર છે. જો ગાડીની ઉથલ પાથલ થઈ તો સલવાઈ ગયા ને. હા, પણ ત્યારે ભાતું હોય તો જરા મન ભરેલું હોય કે વાંધો નહીં, 2-5 કલાક કે એકાદ બે દિવસ ટ્રેન રસ્તામાં રોકાઈ જશે તો વાંધો નહીં આવે. પણ ભાતું ન હોય સાથે તો, અને ત્યાં કાંઈ સગવડ બગવડ ન હોય તો માણસ હેરાન થઈ જાય ને. ઘણા માણસો મુસાફરી કરીને આવે ને અને આવી કુદરતી આફતો આવી હોય પછી કહે, સમાચાર આપે કે મહારાજ એમ હેરાન હેરાન થઈ ગયા, ગાલ ન પૂછો. હેતે આજ અહીંયા આવ્યા પછી હાશ થયો, નહીં તો રસ્તામાં હતા ત્યારે એમ થતું હતું કે મરી નહીં જઈએ ને રસ્તામાં. એટલે સરગાપુરીમાં જવા માટે પણ આપણને શું ખપશે? કરો ને સાચી કમાઈ વીરા મોરા, કરો ને સાચી કમાઈ, સાચી કમાઈ વીરા કામ આવશે સરગાપુરીની માઈ, હો વીરા કરો ને સાચી કમાઈ. પછી ગોમીબાઈ કહે છે, વિવેક વિચાર સાર સમજાવી, વિવેક વિચાર સાર સમજાવી, અનુભવ ખેતી કહાઈ, અનુભવ ખેતી કહાઈ, ઝાડા ઝાંખરા મૂળથી કાઢી, ઝાડા ઝાંખરા મૂળથી કાઢી, ચોખી બોમ બનાવી, હો વીરા મોરા કરો ને સાચી કમાઈ. આ બધું શાસ્ત્રનું જ્ઞાન આપી દીધું આમાં ગોમીબાઈએ ભજનમાં. પેલું શું ખપશે? તો ગોમીબાઈએ કીધું વિવેક ભર્યા વિચાર ખપશે.
સાર સમજવું પડશે. વિવેકભર્યા વિચાર નહીં હોય અને આપણે સાર નહીં સમજતા હોઈએ. પછી કહે છે અનુભવ ખેતી કરાઈ. જીવનમાં જ્ઞાનનો એક શબ્દ, જ્ઞાન માટે એક શબ્દ વપરાય છે અનુભવ. જ્ઞાનનો એક શબ્દ છે, પર્યાયવાચી શબ્દ કહીએ તો પણ વાંધો નહીં, અનુભવ. તો ખેતી કરવી હોય તો ખેતી કરનારને થોડા તો અનુભવ ખપે ને. હે, ઘણા મુંબઈવાળા માણસો અહીંયા વાડી બનાવે અને કોઈકના હવાલે સોંપી જાય. એ મુંબઈવાળાની હજામત ક્યારે માણસ કરી નાખે ખબર પડે? એટલે થોડી ઘણી પણ શું ખપે, થોડા થોડા પણ અનુભવ ખપે. નહીં તો તમે જેને સોંપી હોય વાડી કે ખેતર, એ રોજે રોજ કાંઈ ને કાંઈ બાના કાઢે કે આજ મશીન ફટી ગયો ને નવો મડઈથી ગણી આવ્યો ને આજે પાઇપ તૂટી ગયો ને ભુજ લેવા જવું પડ્યું ને, અને રોજ તમે પૈસા તમે કમાતા જાઓ ને એને આપતા જાઓ. તો ખેતીમાં પણ શું ખપે? અનુભવ ખપે. આ મનુભાઈ વાયરનું કામ કરે, એ આપણે વાયરનું કામ કરવા જઈએ તો હે ચોટી રે, જલ્દી સરગાપુરી મેં પહોંચી પા. જેનો અનુભવ હોય તે વ્યક્તિ તે કામ કરી શકે. અને કોઠા સૂઝ વગર માણસ કામ કરવા જાય તો ક્યાંક એકનું બીજું થઈ જાય. તો જીવનરૂપી ખેતરમાં વાવણી કરવી હશે તો અનુભવ ખપશે. અનુભવ ખેતી કહાઈ. ગોમીબાઈ કહે છે અનુભવ ખપશે. અનુભવ મતલબ જ્ઞાન, ખરેખરું જ્ઞાન, ચોપડિયું જ્ઞાન નહીં, પુસ્તકિયું જ્ઞાન નહીં, માહિતી નહીં. અનુભવ તને ખપશે કે ખેતીમાં મારે કઈ કઈ ક્રિયા કરવાની. આપણે અત્યારે રોટલાને રોટલીને જલેબીને ફાફડાને ખાઈએ છીએ, એ અનાજ કેવી રીતે પાક્યું છે ખબર છે? કેવી રીતે પાક્યું છે? આમને આમ પાક્યું છે. આપણે કહીએ કે ગરમી વાળી થઈ બોલો, પણ ભાઈ સાહેબ ખેડૂતો કહે છે ગરમી ખપશે અમને, તડકા ખપશે અમને, એસીમાં બેસવાથી થોડો પાક પેદા થાય, બધું ખપે ને. હા, ભાદરવો મહિનો આવે એટલે તપવો જોઈએ. કેમ તપવો જોઈએ? કારણ કે પાક તૈયાર થઈ રહ્યો છે, અને જ્યારે પાક તૈયાર થઈ રહ્યો હોય ત્યારે આવું બધું ખપે. એ બધા અનુભવ કોને રહેલા હોય? ખેડૂતને હોય.